એમના પુત્રની જે એજન્સીઓ, એમના લાગતા વળગતાઓની એજન્સીઓ છે, તમામ લોકોની આમાં ધરપકડ થાય. મંત્રી શ્રી બચુભાઈ ખાબડ પણ પોતાના આ બંધારણીય પદ પરથી રાજીનામું આપે એવી અમે માગણી કરીએ છીએ. સાથે સાથે બચુભાઈ ખાબડ નર્મદા જિલ્લાના પ્રભારી હતા ત્યારે પોતે પોતાની લાગતા વળગતાની એજન્સી જલારામ એન્ટરપ્રાઇઝ અહીંયા લાવીને એમણે ત્રણ વર્ષમાં ચારસો કરોડના પેમેન્ટ એમણે લીધા છે. એ કામોની પણ વિજિલન્સ તપાસ કરવામાં આવે તો બચુભાઈ ખાબડની સીધી સોડવણી એમાં પણ બહાર આવે એવી છે.
રાજ્યકક્ષાના મંત્રી બચુભાઈ ખાબડ અને એમના દીકરાઓની આજે ધરપકડ કરવામાં આવી છે. આ જ મુદ્દાને લઈને ચૈતર વસાવા, આમ આદમી પાર્ટીના દેડિયાપાડાના ધારાસભ્ય, એમની પ્રતિક્રિયા સામે આવી છે. અગાઉ પણ વિધાનસભાની અંદર એમણે આ મુદ્દાને લઈને પુરાવાઓ આપ્યા હતા. હવે એ કહી રહ્યા છે કે અમે જે પુરાવાઓ આપ્યા છે એ પ્રમાણે ઓગણીસ એજન્સીઓ છે આ પ્રમાણે ગેરરીતિ કરતી હતી અને એમના દીકરાઓ એમાં સંડોવાયેલા હતા, એ જ માહિતી સામે આવી છે. એ બીજા કયા આરોપ બચુભાઈ ખાબડ પર લગાવી રહ્યા છે એ સાંભળીએ. સાથે સાથે નર્મદામાં સંકલન સમિતિની આજે બેઠક હતી અને લોકોના કયા મુદ્દાઓ પર વાતચીત કરવામાં આવી છે એ પણ સાંભળીએ.
આજે રાજ્ય કક્ષાના મંત્રી બચુભાઈ ખાબડના પુત્રની ધરપકડ થઈ છે ત્યારે અમને સંતોષ કંઈક અંશે થયો છે કે જે વિધાનસભામાં અમે રજૂઆત કરી હતી, પુરાવા રજૂ કર્યા હતા, એના રેકોર્ડ પણ આજે વિધાનસભામાં છે. ત્યારે સરકારે ગંભીરતાથી લઈને એમાં તપાસ કરી. ઓગણીસ પંચાયતોમાં ગેરરીતિ થયા હોવાના અમે પુરાવા રજૂ કર્યા હતા, ત્યારે માત્ર ત્રણ પંચાયતમાં તપાસ થઈ છે અને એકોતેર કરોડનું કૌભાંડ બહાર આવ્યું છે. બીજી હાલમાં પણ સોળ જેટલી પંચાયતો બાકી છે, એની પણ તપાસ થાય ત્યારે મને લાગે છે કે અમારો જે દાવો હતો બસો પચાસ કરોડનું કૌભાંડનો એ બહાર આવે એવો છે. સાથે સાથે એમના પુત્રની જે એજન્સીઓ, એમના લાગતા વળગતાઓની એજન્સીઓ છે, તમામ લોકોની આમાં ધરપકડ થાય. મંત્રી શ્રી બચુભાઈ ખાબડ પણ પોતાના આ બંધારણીય પદ પરથી રાજીનામું આપે એવી અમે માગણી કરીએ છીએ. સાથે સાથે બચુભાઈ ખાબડ નર્મદા જિલ્લાના પ્રભારી હતા ત્યારે પોતે પોતાની લાગતા વળગતાની એજન્સી જલારામ એન્ટરપ્રાઇઝ અહીંયા લાવીને એમણે ત્રણ વર્ષમાં ચારસો કરોડના પેમેન્ટ એમણે લીધા છે. એ કામોની પણ વિજિલન્સ તપાસ કરવામાં આવે તો બચુભાઈ ખાબડની સીધી સોડવણી એમાં પણ બહાર આવે એવી છે. ત્યારે માનવ સો માનવ દિન બિન કૃષક શ્રમિકોને રોજગાર આપવાની જે આ કેન્દ્ર સરકારની યોજના છે, આવા જ મંત્રીઓ, એમના મળતિયા, એમના પરિવારને લાગતા વળગતા લોકોના લીધે સમગ્ર ટ્રાઇબલ વિસ્તારમાં હજારો કરોડના કૌભાંડો કરવામાં આવ્યા છે. એમાં એમના મોટા ગજાના નેતાઓ, સંગઠનના માણસો અને એમની એજન્સીઓની આમાં ખૂબ મહત્વની ભૂમિકાઓ છે. ત્યારે હું પૂરા જવાબદારીપૂર્વક સરકારને ગંભીરતાપૂર્વક ધ્યાન દોરવા માંગુ છું કે આવા મંત્રીઓને દૂર કરવામાં આવે અને તમામ જિલ્લાઓને છેલ્લા પાંચ વર્ષની કામગીરીની જો તપાસ કરવામાં આવશે તો આવા હજારો કરોડના કૌભાંડ આ વિસ્તારોમાંથી બહાર આવે એની પણ તપાસ કરવામાં આવે અને બચુભાઈ ખાબડનું રાજીનામું લેવામાં આવે એવી અમે માંગ કરીએ છીએ. જો આમ કરવામાં નહીં આવશે તો આવનારા દિવસોમાં નિયામક કચેરી દાહોદ ખાતે અમારે રચનાત્મક કાર્યક્રમો આપવા પડશે અને ઉગ્ર આંદોલન તરફ જવું પડશે અને લોકોને સરકાર સામે જાગૃત કરવા પડશે, જેની સરકાર ગંભીરતાથી નોંધ લે એવી આપના માધ્યમથી હું જણાવવા માંગુ છું.
આજે નર્મદા જિલ્લા કલેક્ટર શ્રીના અધ્યક્ષસ્થાને સંકલન સમિતિની બેઠક હતી. તેમાં તમામ પદાધિકારીઓ અને શાખા અધિકારીઓ ઉપસ્થિત હતા, જેમાં જિલ્લાના પાણીની બાબતો હોય, આરોગ્ય હોય, શિક્ષણ હોય, રોડ રસ્તા હોય જેવી અનેક બાબતોની વિસ્તૃત ચર્ચાઓ થઈ છે. સાથે સાથે ફોરેસ્ટ વિભાગને લગતી તમામ બાબતોની ચર્ચા થઈ છે અને આ વિસ્તારોમાં જે વિકાસના નામે પ્રોજેક્ટો આવતા હોય છે, કોઈ પણ જાતની પેસા એક્ટની અનુસૂચિ પાંચ વિસ્તારની કે કોઈ પણ જાતની ફોરેસ્ટ, ઈસી કે ગ્રીન ટ્રિબ્યુનલની પરવાનગી વગર રાતોરાતે પ્રોજેક્ટો મંજૂર કરી દેવામાં આવે છે. કોઈ પણ વ્યક્તિ, એની ગ્રામ સભા કે પબ્લિક હિયરિંગ વગર એ પ્રોજેક્ટો ચાલુ કરી દેવામાં આવે છે. ત્યારે સાપુતારાથી સ્ટેચ્યુ ઓફ યુનિટીને જોડતા જે ગ્રીન કોરિડોર રોડ બનવા જઈ રહેલો છે, ત્યારે આ રોડમાં જે ડેડિયાપાડા અને સાગબારા તાલુકાના જે ગામડાઓમાંથી મોટે ભાગની રેવન્યુ, સનતવાળી અને સરકારી જમીનો બારોબાર સંપાદિત કરવાની જે તજવીજ ચાલે છે, જેમે જેનો અમે સખત વિરોધ કરીએ છીએ. અમને રોજગારીના નામે નવા નવા પ્રોજેક્ટો થોપી બેસાડવામાં આવે છે. પછી કેવડિયામાં જે રીતના રોજના ઘટનાક્રમ બને છે, ત્યાંથી બુલડોઝર ચલાવીને ઘર બાર તોડી નાખવામાં આવે છે, દુકાનો તોડી નાખવામાં આવે છે. ત્યારે આવા નવા આવનારા પ્રોજેક્ટો, ચાહે માલસામોટનો હોય, ચાહે સાપુતારા સ્ટેચ્યુ ઓફ યુનિટીનો હોય કે સફારી પાર્ક કેવડિયાના હોય, કે તમામ પ્રોજેક્ટોનો અમે વિરોધ કરીએ છીએ. અને આવનારા દિવસોમાં જે પણ લોકો સાથે અન્યાયો થયા છે એમને સાથે રાખીને એમને ન્યાય મળે એ બાબતને લઈને અમે આવનારા દિવસોમાં નવા કાર્યક્રમો પણ આપવાના છે.
તો ચૈતરભાઈ વસાવાએ જે પ્રતિક્રિયા આપી છે એના પર તમારું શું માનવું છે, કમેન્ટ કરીને કહેજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.